નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠાના તલોદના ઉમેદની મુવાડી ગામના સીમાડે આવેલા સરકારી ગોડાઉનમાંથી મગફળીની 200 બોરીની ચોરી થઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું. તલોદ તાલુકાના ઉમેદની મુવાડી ગામના સીમાડે આવેલા સરકારી ગોડાઉનમાંથી મગફળીની 200 બોરીની ચોરી થઈ હોવાનું ચર્ચા થઈ રહી છે. તેમજ 19 ફેબ્રુઆરી બનેલી આ ઘટનામાં જાણવાજોગ ફરિયાદને આધારે પોલીસે ચાર શ્રમજીવીની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું હતું. તલોદ મોડાસા રોડ માર્ગ ઉપરના તલોદ તાલુકાના ઉમેદની મુવાડી ગામના સીમાડામાં સરકારી ગોડાઉન આવેલું છે, જ્યાં સરકારે ખરીદ કરેલી મગફળીનો જથ્થો સંગ્રહ કરવામાં આવે છે. આ ગોડાઉનમાંથી તાજેતરમાં અંદાજિત 200 બોરી મગફળી ચોરાઈ ગઈ હોવાની બુમરાણ મચી જવા પામી હતી. આ ચોરીની ઘટના છેલ્લા 6 દિવસથી ચર્ચામાં છે. અધિકારીઓએ નક્કી કરી શક્યા નથી કે કેટલી બોરી મગફળીની ચોરી થઈ અને ક્યારે થઈ તેવું ચર્ચાઈ રહ્યું છે. 19 ફેબ્રુઆરીના રોજ બનેલી આ ઘટનાની આજ દિન સુધી તલોદ પોલીસ દફતરે એફઆઈઆર નોંધાઈ નથી તેવો સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. જ્યારે સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું કે માત્ર જાણવા જોગ ફરિયાદને આધારે પોલીસે ચાર જેટલા શકમંદોની અટકાયત કરવામાં આવી છે, જેઓએ 40 જેટલી બોરીઓની ચોરી કરી હોવાનું પણ ચર્ચામાં ખુલ્યું છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.